ભરૂચ એલસીબીએ માંડવા ગ્રામ્ય પંચાયત અંબાજી માતાના મંદિર જવાના માર્ગ ઉપરથી વિદેશી દારૂ ભરેલ વૈભવી ગાડી સાથે એક ઇસમને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે માંડવા ગ્રામ્ય પંચાયતથી અંબાજી માતાના મંદિર જવાના માર્ગે ઇનોવા ગાડીમાં વિદેશી દારૂ ભરી પાર્ક કરેલ છે. જેવી જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની બસો પચીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બોતેર હજારનો દારૂ અને વૈભવી ગાડી મળીને કુલ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સાથે વાલિયા તાલુકાના ડહેલી ગામના પારસી ફળિયામાં રહેતા રિંકુ રામુ વસાવાને ઝડપી પાડ્યો હતો અને વિદેશી દારૂ જથ્થો ભરી આપનાર નાના સાંજા ગામના બુટલેગર અલ્પેશ અને ઠાકોર ઉર્ફે ભીમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
Audio Jungle.